ડીસાના સેવાભાવી યુવકે અનોખી રીતે જન્મદિવસ ઉજવ્યો, પક્ષી માટે પાણીના કુંડા અને લોકોને માટે છાશનું વિતરણ. ડીસા શહેરના સેવાભાવી યુવક કનુભાઈ ઠાકોરે પોતાના જન્મદિવસની ઉજવણી પ્રેરણાદાયક રીતે કરી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં મૂંગા પક્ષીઓને પાણી મળી રહે તે માટે અને લોકોને ઠંડક મળે તે હેતુથી તેમણે શહેરના સાંઈબાબા ગેટ પાસે એક સેવા કેમ્પનું આયોજન કર્યું. આ સેવા કેમ્પમાં કનુભાઈએ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કર્યું. આ સાથે જ તેમણે તડકામાં ફરી રહેલા રાહદારી જરૂરિયાતમંદ લોકો માટે ઠંડી છાશનું પણ વિતરણ કર્યું, જેનાથી લોકો ગરમીમાં રાહત મળી. આ પ્રસંગે ગુજરાત વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી અમૃત દવે, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ અને ડીસા ભાજપ ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠાકોર સહિત શહેરના અગ્રણીઓએ હાજરી આપી. ઉપસ્થિત આગેવાનો કનુભાઈને તેમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી અને તેમની આ સેવા કાર્યમાં સહભાગી બન્યા. કનુભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે મારા જન્મદિવસની ઉજવણી આવી રીતે લોકો અને પશુ પક્ષીઓની સેવામાં કરવાથી મને આત્મસંતોષ મળે છે. સૌ કોઈએ પોતાનાથી બનતી મદદ કરવી જોઈએ. તેમના આ નિસ્વાર્થ સેવા ભાવનાને શહેરમાં ખૂબ ખૂબ જ સરાહના મળી રહી છે અને અન્ય યુવાનો માટે પણ તેને પ્રેરણારૂપ બન્યા છે.
આજે મારા નાના ભાઈ એવા કનુભાઈ ઠાકોર, તેમનો જન્મદિવસ છે. તો આજે એક પ્રેરણા એવી ઉપજી કે લોકો કેક કાપીને બર્થડે ઉજવતા હોય છે, તો આજે અમને એવો વિચાર કર્યો કે લોકોને પ્રાણીઓ માટે કુંડા તથા અને લોકોને થોડું ઉનાળાની ગરમી પડે તો છાશનું વિતરણ કરીએ અને તમામ મારા મિત્ર સાથીઓનો સાથ સહકારથી આ આયોજન અમે કરેલું છે. તથા ભગવાનને પ્રાર્થના કરી છે કે તમામ જે લોકો સેલિબ્રેટ બર્થડેનો કરે છે એ લોકો તમામ કાર્ય સેવા ભાવિકના રીતે એનું ઉજવણી કરે એવી બધાને હું શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે હું ખૂબ લાગણી અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય.